અમે અમેડ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ તેમજ અમારા સરહદી રેન્જના વડા આઈજીપી શ્રી કોરડીયા સાહેબ અને અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી શ્રી અક્ષરરાય સાહેબની સૂચના હતી કે ભાઈ તમામ મેડિકલ સ્ટોરો ચેક થઈ જવા જોઈએ અને તમામ મેડિકલ સ્ટોરની અંદર એમના જે નીતિ નિયમો પ્રમાણે દવા મંચાઈ છે કોઈ બીજા એનડી લગતી જે અમુક પ્રતિબંધિત દવાઓ છે એ દવાઓ વેચાતી નથી તેની ખાતરી કરવી આની સાથે ફૂડ અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો હોય તો એને પણ સાથે રાખીને આખી અમારે જે કાર્યવાહી કરવાની હતી મેગા ડ્રાઈવ અમે ઓપરેશન ચલાવે એમાં થરાદ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનની અંદર ટોટલ છ પોલીસ સ્ટેશન છે છ છ પોલીસ સ્ટેશનમાં અમે આ ડ્રાઈવ ચલાવે અને અમને એમાં સફળતા મળે સૌથી અગત્યની વસ્તુ એ છે કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમને જે એક રામભાઈ અભ્યાસ કરીને માહેશ્વરી છે એ એમની એમની જે અગાઉ પણ એમને ત્યાં મતલબ એનસીબી દ્વારા નેશનલ મતલબ ક્રાઈમ બ્યુરો એના દ્વારા તેમજ એનસીબી દ્વારા રેડો થઈ હતી આ એ જ વ્યક્તિ પાસેથી અમને ફરીથી હકીકત મળેલ કે ભાઈ હજી પણ એને આ જે પ્રતિબંધ દવાઓ છે એ વગર લાઇસન્સે એને વેચવાનું ચાલુ કરી દીધેલું છે એટલે અમે એ જગ્યાએ સરકારી પંચોની હાજરીમાં વિગતવારના જે ઠરાવો થાય એ ઠરાવો કરીને બરાબર અને બધી અમે વિડીયોગ્રાફી થી અને એવી રીતે એની ઘરે જઈ ને ત્યાં રેડ કરે આ રેડ દરમિયાન અમને જે રામભાઈ પોતે માહેશ્વરી અને એમની સાથે બીજા દિલીપ મેઘરાજ ખત્રી જે માણસ છે આ બંને માણસો રેડ લઈને જ પકડાઈ ગયા હતા અને જે પ્રતિબંધિત દવા છે હેલ્પરા જોલમ કે જેની અંદર એનડીપીએસ ના કન્ટેન્ટ હોય આ દવા મતલબ સામાન્ય રીતે કોઈ મતલબ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન કોઈ વેચી શકતું નથી અને પ્રતિબંધિત છે એનડીપીએસ ના શેડ્યુલ એચ વન ની દવા છે આ જો કોઈ આવી રીતે કોઈ પણ લાઇસન્સ વિના અને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના ના વેચી વેચે તો તેના ઉપર કલમો ગુનો દાખલ થાય એટલે આ વ્યક્તિ ઉપર અમે તો એનડીપીએસ ની સેક્શન્સ મુજબ એનડીપીએસ ની કલમ આઠ સી અને બાવીસ બી અને ઓગણત્રીસ મુજબ અમારા અમારા થરા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી મતલબ ભગીરથસિંહ જાડેજા એમણે આ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને એસઓજી છે જે આપણે પાલનપુર એસઓજી એમના જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા રબારી એ રબારી આ રેડિંગ પાર્ટીમાં એમના અને અમારા જે ઉપર અધિકારીઓ છે એમની બધી સૂચનાથી આ રેડ કરવામાં આવેલ આ રેડ દરમિયાન અમે એમની પાસેથી કુલ એક લાખ આઠસો જેટલી મેડિકલ ટેબ્લેટ્સ જે કબજે કરેલ છે અને આમ જોઈએ તો કુલ મુદ્દામાલ મેડિકલ ટેબ્લેટ સાથેનો જે કુલ મુદ્દામાલ મોબાઈલ અને બધું મળીને લગભગ બે લાખ ચોપન હજાર પાંચસોને આડત્રીસ પોઈન્ટ એંસી ભૈસા અને મુદ્દામાં અમે કબજે કરેલ છે અને NDPS હેઠળ અમે એની ધરપકડ પણ કરેલ છે અને હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ આમનો પુત્ર પણ અત્યારે જેલમાં છે એટલે આ વ્યક્તિ છે એ હેબિચ્યુઅલ છે આવી પ્રતિબંધિત NDPS લગત દવાઓ વેચવાનો પ્રતિબંધિત છે મતલબ એનો પોતે વેચાણ કરે છે એટલે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ઇવન અમારાથી થાય એટલું પાછા પછી એમની ઉપર શક્ય હોય ત્યાં તપાસ દરમિયાન જો જણાશે તો ટોપ અને બીજી તળી પર આવી બધી કાર્યવાહી પણ કરવામાં આવશે અને અમે અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છીએ ખરેખર આ કેટલા કેટલા લોકોને સપ્લાય કરતો પછી કેટલા કેટલા લોકો એને મતલબ ક્યાંથી દવા લઈ આવતો આ દિશામાં પણ અમારી ઊંડાણપૂર્વક તપાસ થશે અને અત્યારે તપાસ આ તપાસ છે એ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી ચલાવી રહ્યા છે અને સીધા અમારા દેખરેખ હેઠળ તપાસ થઈ મતલબ ચાલે છે અને આમાં જે કોઈ હશે જે કોઈ હશે ચમરબંધી એને છોડવામાં નહીં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જાહેર જનતાના પત્રકાર મિત્રો વતી પણ અપીલ છે વિનંતી છે કે તમારી આજુબાજુ ક્યાંય પણ કોઈ જો બોગસ ડોક્ટરો હોય કે તમારી આજુબાજુ કોઈ આવી મતલબ છૂટકથી દવાઓનું વેચાણ કરતા હોય તમને જાણવા મળે તો અમારા પોલીસ સ્ટેશનના નંબર છે સો નંબર છે અમારા મારા નંબર છે નવ્વાણું સાત ચોર્યાસી ઝીરો બ્યાસી છાસઠ એ ઉપર તમે ફોન કરીને પણ અમને માહિતી આપી શકો